બોલો બાપુ બાપુ શ્રી ગણેશાય ગણેશ આયખું ની અંદર તાપ લાગતો હોય બળતરા રહેતી હોય ઓછું દેખાતું હોય કાનની અંદર સીટી વાગતી હોય કાનનો દુખાવો હોય માથાનો દુખાવો હોય પથરીનો દુખાવો હોય રસ મચ્છા હોય ચિકન ગુનિયા હોય એવો કોઈ પણ પ્રકારની બીમારી હોય લકવાની બીમારી હોય કોઈ પણ પ્રકારની બીમારી હોય તાત્કાલિક આપણે ઈલાજ કરી દઈશી અને પાંચ મિનિટમાં રિઝલ્ટ મળે છે ગમે એવું શરીર બળતું હોય પગના તળિયા ભરતા હોય તો એક મિનિટની અંદર બળતરા દૂર થવાની ગેરંટી આપીએ છીએ હજી લગન છે ગેરંટી આપે જ્યારે હું ગેરંટી આપું છું મોઢામાં ચાંદા પડ્યા હોય એને બે દિવસમાં ઠીક કરવાની ચિકન ગુનિયા ખાલી ત્રણ મિનિટમાં પાંચ મિનિટ કહું છું પણ ત્રણ મિનિટમાં દૂર કરી દઉં છું જાતે જોયું છે અનુભવ કર્યો ને આપણે તમને કીધું તો પાંચ મિનિટ તમને બે મિનિટમાં રેડી થઈ ગયા પૂરું થઈ ગયું એમ આવી ગેરંટી સંતાન બાબતમાં પાંચ છોકરીઓ થઈ ગઈ હું દીકરાની ગેરંટી આપું છું દીકરો જ આવે આ ગેરંટી નિતાન સંતાન સંતાન થતા જ ન હોય એ બે પતિ પત્ની અહીંયા આવે તો હું જોઈ શકું છું કે ભાઈ સંતાન થશે કે નહીં તો થાય એમ હોય તો સો ટકાની ગેરંટી સંતાન ઈશ્વર થી હું મોટો નથી પણ ઈશ્વરની મારી ઉપર હનુમાનજીની એવી કૃપા છે કારણે બની બાકી તો હું જ્યોતિષ કામ કરું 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 છું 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 ઉપચાર હોમ વિધિ પણ અહીંયા કોઈ દવાના પૈસા નથી યથાશક્તિ તમને દાન કરવાનું મન થાય એ ગૌશાળામાં આપી દઉં છું મારી ગાયો માટે ખર્ચો કરું છું અને આશ્રમનો વિકાસ કરું છું બાકી કોઈ પૈસા નથી લેતા આપણે આ દુનિયામાં પૈસા લઈને ગેરંટી નથી આપતા જ્યારે સાઇન્ટિકા જેવા દર્દ હોય તો માણસ આંગળીઓમાં ચેકા મારીને ઈલાજ કરે ત્યારે આપણે કોઈ ચેકા માર્યા વગર દસ મિનિટનો ટાઈમ દઈએ છે પાંચ મિનિટમાં સાઇન્ટિકાનો ઈલાજ પણ કરી દઈએ છે કોઈ ચાંસ નથી બાપુ આપણા આશ્રમનું નામ શું અમારા આશ્રમનું નામ છે આદેશ આશ્રમ ચેતન હનુમાન વૈની ચોરખાણ રોડ ઉપર આવેલો છે પછી અમારા એ માતાજી છે શ્રી દેવલનાથ માતાજી શેમ્પુ એક બનાવે છે દવા જડીબુટી નાખીને તો એ શેમ્પુથી માથાની અંદર ખોડો થતો હોય કે વાળ ખરતા હોય એનો પણ ઈલાજ થઈ જાય છે માતાજી એક બીજી દવા બનાવે છે કોઈને ધાધર થાય હોય ખ ખરચલું થયું હોય તો એને દૂર કરવા માટે થઈને પછી એક કબજીયાતની દવા પણ માતાજી બનાવે છે પછી સંધિવાની દવા પણ માતાજી બનાવે છે

પાણી સગવડ છે અમે નાથ સંપ્રદાય ના છે અમારું એક જ ઈચ્છા છે જગત કલ્યાણ અમારું કલ્યાણ બીજું કોઈ કલ્યાણ નહીં અને હું હરેક વ્યક્તિ માં ભગવાન ને જોઈ ને સેવા કરું છું માનવ સેવા જ પ્રભુ સેવા સમજુ છું ઈશ્વર નથી કાશી માં નથી હરિદ્વાર માં ચિત્ત પ્રજ્ઞ ચેતન સ્વરૂપ હર કોઈ ના હૃદય માં છે આ જોઈને હું સેવા કરું છું મને એવું થાય છે કે દરેક વ્યક્તિ માં જ ભગવાન છે સારા કર્મ કરે તો ભગવાન છે દુષ્ટ કર્મ કરે ખોટા કર્મ તો શેતાન કે ગોતવા જવાની જરૂર નથી મસ્તકમ બ્રહ્મ સ્વરૂપમ હૃદય વિષ્ણુ પૂર્ણ સરે શિવ સ્વરૂપ આયકુ સૂર્ય ચંદ્ર કાન અશ્વિની કુમાર છે જીપ સરસ્વતી છે રૂવાટી નવ લાખ તારા છે અગ્નિ તમારામાં વાયુ તમારામાં છે અનંત દેવ તમારામાં છે શુદ્ધ કર્મ કરો સારા કર્મ કરો બસ એટલે હું દરેક વ્યક્તિને અહીંયા ભગવાન સમજીને ઈલાજ કરું છું મેં ક્યારેય મનની અંદર એવો ભાવ નથી કર્યો કે આ દર્દી છે એની મજબૂરી છે લાચારી છે એની તક ફાયદો ઉઠાવો એવો કોઈ ઈરાદાથી આપણે ઈલાજ નથી કરતા પણ હું એમ સમજુ છું કે મારી કઈ ઉપર ભગવાનની કૃપા છે એટલે મને સેવા કરવાનો મોકો આપે છે એમ દરેક વ્યક્તિમાં હું ભગવાન જોઈને સેવા કરું છું સ્ત્રી આવે તો એની અંદર માં બેન દીકરી જોઈને સેવા કરું છું મને એમ થાય કે શક્તિનો ઉતાર છે મા જગદંબા એ પગારી છે અને હું એનો ઈલાજ કરું આજ મારી ઈચ્છા બીજી કોઈ ઈચ્છા નથી સરસ સરસ લેવા